તો નવા લાઈવમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી, જય રામાપીર. અને બધાને શનિવારની શુભકામના અને કાલે ભીમ અગિયારસ હતી, એ બધાને શુભકામના અને અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. કે ભીમ અગિયારસ પરબ એવું છે, બહુ મજા આવી જાય. કેમ કે અમારા ગામડામાં તો શ્રીખંડ, કેરી, રસ, પૂરી એવું બહુ મજા આવે ખાવાની. અમે તો બે ખોખા કેરીઓના ખાઈ ગયા. શિવપુરની કેરીઓ બહુ પ્રખ્યાત હતી, મજા આવે એવી મીઠી મીઠી કેરીઓ ખાધી. તો આપણે શનિવાર છે એટલે આજે વ્લોગ બનાવ્યો નથી, એટલે લાઈવ થવાનું છે. ને કાલના લાઈવમાં નરસિંહ કાકા છે, અહીંયા પણ આપણે જવાનું છે કાલના લાઈવમાં પ્રોગ્રામમાં ગીત ગાવા માટે. તો જરૂર બધાએ લાઈવમાં આવજો, કેમ કે કાલે રવિવાર છે એટલે શનિવારે આપણે લાઈવ થઈ છે. ચાલો એક મિનિટ થઈ જાય, કોઈ આજે લાઈવમાં આવ્યું નથી. વાહ, એક જણ આવી ગયા, લાઈક કરી નાખી. રાજુભાઈ મિસ્ત્રીની કોમેન્ટ હતી કે બે કિલો પાંચ કિલો મોકલાવો મારા વાલા કેરીયું. હા રાજુભાઈ, જય માતાજી, ખૂબ ખૂબ આભાર, જય માતાજી. રાજુભાઈ મિસ્ત્રી સ્વામીના ગઢડાથી આવી ગયા છે અમારા લાઈવમાં અને એવા લાડીલા સબસ્ક્રાઈબર છે. કેમ કે વ્લોગ બનાવવાની હિંમત નથી, પણ પાછી હિંમત કરી નાખી છે. કેમ કે નરસિંહ કાકાએ કીધું કે હિંમત તું રાખ, વ્લોગ તારો ચાલુ રાખ, બધું તારું સારું થઈ જશે. અષાઢી બીજ આવે છે, એક ગીત થઈ જાય રામાપીરનું. અરે વાહ વાહ, અષાઢી બીજ આવતી હોય ત્યારે તો રામાપીરનું ગીત તો થઈ જ જાય ને, ચોક્કસ. રામાપીરનું ગીત ગાવું હોય ત્યારે. અને એવા અમારા કેમ કે ચેનલને સપોર્ટ સારો કર્યો, વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું હતું, બહુ મજા આવી ગઈ હતી. અને રામાપીરની દયાથી ચેનલ પણ હાલી, આપણી ચેનલ પણ હાલી ગઈ. ભાઈબંધ જ છે અને એની કોમેન્ટ છે અષાઢી બીજ આવતી હોય ત્યારે, કેમ કે રામાપીરનું ગીત ગાય અને એને પણ મજા આવી જાય. જય માતાજી રાજુભાઈ મિસ્ત્રી, તમારે વરસાદ છે? ના, અમારે વરસાદ નથી, ગરમી છે ખાલી. રાજુભાઈ મિસ્ત્રી જય માતાજી. અષાઢી બીજ આવે છે, એક ગીત ગાઓ. ચોક્કસ ગાય તમારું મનગમતું ગીત, તો કોમેન્ટ કરો. હે, કોણ આવ્યું છે? પાંચ મિનિટમાં આવું ચોક્કસ. લાય
મારા મામા પગાર લેવા ગયા છે. હમણાં આવશે એટલે હું તમને કહીશ. હમણાં આવશે એટલે હું તમને કહીશ. અમે પગાર લેવા ગયા. મારા મામા આવ્યા છે એટલે મારા મામા મારા મામા આગળ પગાર લેવા ગયા. હું તમને પગમાં ગવાર આપીશ ને ગવાર છું એટલે એમાં એક મસ્ત બોલા એટલે જો મારે અસમમાં પગાર લેવા જાય.
પગાર લે છે ને આ બધા પાણીમાં વાત કરે છે. આજ એનું મેથીનું, મગ મેથીનું શાક બનાવ્યું. હે.